પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાસણ ગીરમાં કર્યું સિંહ દર્શન. વિશ્વ વન્યજીવ દિવસ પર ગીર વન્ય પ્રાણી સંગ્રહાલયમાં એશિયાઈ સિંહો માટેની અતિ આધુનિક પશુ હોસ્પિટલની કરાવશે શરૂઆત. રાષ્ટ્રીય વનજીવ બોર્ડની બેઠકની કરશે અધ્યક્ષતા. વન્ય કર્મચારીઓ સાથે કરશે સંવાદ. બપોરે 12 વાગે ગુજરાત વિધાનસભા સત્રની થશે શરૂઆત. પ્રશ્નોત્તરી બાદ મહેસૂલ વિભાગ, શહેરી વિભાગ, કૃષિ અને આરોગ્ય વિભાગની પૂરક માંગણી પર ચર્ચા અને મતદાન. દિલ્હી વિધાનસભાના સત્રનો આજે અંતિમ દિવસ. સીએજી રિપોર્ટ અને દિલ્હીમાં પાણીની અછત, નાળાની સફાઈ સહિતના મુદ્દા પર થશે ચર્ચા. દિલ્હીના ભારત મંડપમમાં ડેરી ઉદ્યોગ ક્ષેત્રે સસ્ટેનેબિલિટી અંગે યોજાશે સેમિનાર. ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ રહેશે ઉપસ્થિત. મત્સ્યપાલન, પશુપાલન સહિતના મુદ્દે કરાશે ચર્ચા. યુક્રેન મુદ્દે લંડનમાં મળી યુરોપિયન દેશોની મહત્વની બેઠક. તમામ દેશોએ યુક્રેનની સુરક્ષા અને સંપ્રભુતા પ્રત્યે દર્શાવી પ્રતિબદ્ધતા. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનું અમેરિકા સાથે ખનીજ સમજૂતી કરવા અંગે સકારાત્મક વલણ. ઓસ્કાર પુરસ્કારમાં ફિલ્મ અનોરાની ધૂમ. બેસ્ટ ડિરેક્ટર, એડિટિંગ અને ઓરિજિનલ સ્ક્રીન પ્લે સહિત અનોરા ફિલ્મને મળ્યા 5 એવોર્ડ. જો સાલ્ડાનાએ જીત્યો બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસનો એવોર્ડ અને એડ્રિયન બ્રોડીને બેસ્ટ એક્ટર માટે મળ્યો ઓસ્કાર એવોર્ડ. કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેર બજારમાં ઘટાડો. સેન્સેક્સમાં 73,000 નીચે, જ્યારે નિફ્ટી 22,000ની સપાટી પર. સરકારી બેંકના શેર્સમાં કડાકો. સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતે ન્યૂઝીલેન્ડને 44 રનથી હરાવ્યું. મિસ્ટ્રી સ્પિનર વરુણ ચક્રવર્તીની જાળમાં ફસાયા ન્યૂઝીલેન્ડના બેટ્સમેન. કાલે ઓસ્ટ્રેલિયા સામે ભારતની સેમીફાઇનલ મેચ. અને હવે સમાચાર.